સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. ઈ ગુજરાતીમાં પ્રથમ વખત આવ્યા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. વાત કરીએ મિત્રો તો Gujarat Kanya Vidhyalay Bharti બે હજાર ચોવીસ ક્લર્ક, હેલ્પર, ગૃહમાતાના પોસ્ટ પર ભરતી છે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ. અહીં વાત કરીએ તો ગુજરાતમાં કન્યા વિદ્યાલયમાં ક્લર્ક, હેલ્પર, ગૃહમાતા, શિક્ષક તથા અન્ય પદો માટે ભરતી જાહેર કરવામાં આવી છે મિત્રો. સંસ્થા જોઈએ તો શ્રી લેવા પટેલ કન્યા કેળવણી મંડળ. પોસ્ટ વિવિધ પોસ્ટ પર ભરતી છે. અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન રહેશે મિત્રો અને અરજી કરવાની વેબસાઇટ મેં મિત્રો અહીં આપી છે, તો તમે વહેલી તકે અરજી કરી શકો છો. સંસ્થા વિશે માહિતી જોઈએ તો ખૂબ જ સારી એવી સંસ્થા છે, તો તમને જરૂરથી આકર્ષિત પગાર પણ આપી શકે એમ છે મિત્રો. જરૂરી તારીખ વિશે વાત કરીએ તો આ ભરતીની નોટિફિકેશન તેર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવી છે, તો વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરી શકો છો અને છેલ્લી તારીખ ખૂબ જ નજીકની હોઈ શકે છે મિત્રો, તો અરજી કરવાનું તમે ભૂલતા નહીં. પોસ્ટનું નામ જોઈએ મિત્રો તો અહીં પ્રોફેસર, બીસી બીસી પ્રોફેસર, અહીં શિક્ષક, શિક્ષક ગણિત વિજ્ઞાનના, અંગ્રેજીના, સંસ્કૃત, ગુજરાતી, ક્લર્ક, ગૃહમાતા અને હેલ્પર જેવા પદો માટે ભરતી કરવામાં આવી રહી છે. વાત કરીએ અરજી ફી વિશે તો મિત્રો નિઃશુલ્ક અરજી, નિઃશુલ્ક રીતે તમે આમાં અરજી કરી શકો છો. કોઈપણ પ્રકારની તમારે અરજી ફી ચૂકવવાની રહેતી નથી. વયમર્યાદા વિશે વાત કરીએ તો જાહેરાતમાં વયમર્યાદાનો કોઈ ઉલ્લેખ નથી મિત્રો. અહીં અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો રિઝ્યુમ અને ફોટા અહીં જોશે મિત્રો. વાત કરીએ પસંદગીની પ્રક્રિયા તો ઇન્ટરવ્યૂ, લાયકાત, આવડત, મેરિટના આધારે પણ તમારી પસંદગી કરવામાં આવી શકે છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો આ ભરતીમાં ઉમેદવારોને ઓનલાઈન સંસ્થા મુજબ આકર્ષિત પગાર ધોરણ ચૂકવવામાં આવી શકે છે મિત્રો. તેમજ મિત્રો વાત કરીએ અહીં શૈક્ષણિક લાયકાત વિશે તો આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત પોસ્ટ માટે તમામ અલગ અલગ છે મિત્રો. અરજી કઈ રીતે કરવી? ઉત્સુક ઉમેદવારો જે કંઈ છે તેઓ વોટ્સએપ પર અરજી કરવાની રહેશે. સ્કૂલ તથા હોસ્ટેલની ભરતીમાં અરજી કરવા માટે વોટ્સએપ નંબર આપેલો છે, તો વહેલી તકે તમે અરજી કરી શકો છો મિત્રો. આવી તમામ ભરતીની માહિતી માટે આજે જ અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી શકો છો અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ ઈ ગુજરાતીને સર્ચ કરી વધુ માહિતી મેળવી શકો છો. મળીએ મિત્રો નવા વિડીયોમાં.